આવ્યો તેનાથી તમને શું લાગ્યું છે?
મારું નામ ઈશ્વર ઠાકોર, હું ગામ જેતુપુરાથી આવેલો છું. આજે કોડા મુકામનો મામલો ઘણા સમયથી ચાલતો સમાજની અંદર, એટલે આજે અમારી સમાજે ભેગી થઈ અને જે સમાજમાં ઘણો બધો આક્રોશ પણ હતો, પણ આ મગનજી ઠાકોરે પોતાની ભૂલ સ્વીકારી લીધી, બરોબર? અને ભૂલ સ્વીકારીને જે સમાજે કીધું એમાં સહમત રહ્યા, એટલે સમાજ પણ એમની સહમતિ આપી, એટલે સમાજ પણ એમાં સહમત રહ્યો, કારણ કે એમની નમ્રતા આવી એટલે નમ્રતા સામે આપણે વળવું પડે. અને બીજી વાત ઝાબડિયાની, ઝાબડિયાનું જે આ જે એક્શન લીધી એ ઝાબડિયા ગામને પણ લાગુ પડશે. એમને જે ગ્રામ સમિતિ નક્કી કરશે, આજે અમારે જ્યાં એક્શન લીધી પણ ઝાબડિયા ગામને લાગુ પડશે. અને અમે સમાજમાં કોઈ ભાગલા ના પડે એના માટે અમે ખુશ છીએ. અમારું સમાજનું બંધારણ ખૂબ ઘણા સમય ટકી રહે અને આવનારી પેઢી અમારી મજબૂત બને એના માટે જે નિર્ણયને અમે આવકારી છે.
આવનારા સમયમાં કોઈ મોટા ધંધા કરવાવાળા કે કોઈ મોટા રાજકીય આગેવાનો પણ આવી રીતના જો કાર્યક્રમ કરીને માફી માગીને રૂપિયા ભરી દેશે તો શું યોગ્ય રહેશે?
ના, હવે ના થાય. હવે એમને ભાન થઈ કે સમાજ શું છે એમ. સમાજે આજે એક વખત જાતા કર્યા, બીજી વખત આવું કરશે તો સમાજ નહીં માફ કરે. એના માટે નવી એક્શન લેશે સમાજ.
શું નામ? શું નામ તમારું?
મારું નામ ઈશ્વર ઠાકોર, જેતલપુરા.
ઓકે.